તો ભાઈ કેમ સ્પેશિયલ નીકળ્યા આમ જો ભાઈ.
ઠગી નાખું.
ઓહો, તો ભાઈ ઝીણા ઝીણા છે ને
ના, મને આપ દે, મારી મારે બગલી આટલું છે.
ઈ હું બગ સ્પેશિયલ બોટલમાં એને પકડ્યું છે ને, આમાં છે ને ટાઈપનું વરાયેલું છે. કેવડા કેવડા. ઓહો, મને બીક લાગે પાણીમાં થોડી એમ જોયેલું છે. તમે જો ભાઈ, લેમ આ બધા છે ને સ્પેશિયલ દરિયાના છે. તમારું સ્વાગત છે ને. આપણે વીડિયો બનાવતા નથી તો આજ બનાવવાનો છે આપણે. તમને એની છે ને શાક બતાવું તમને. ભાઈ છે ને કસલા ને એવું બધું છે ને, માછલા ને એવું બધું કેવડું મોટું મોટું છે ને. આ છે ને આખી મારા માર્કેટ છે ને માછલા ને એની જ ભરાય. જો તો આ શંખ ને આમાં જો કસલા છે.
આ કેમ કાઢો? કાઢ દો તો.
ઓલી સાઈડ છે ને તમને હું બતાવું તો કસલા છે ને કેવડા કેવડા લાલ ને પીળા ને જુઓ. આ બધા છે ને માછલા આ નીકળ્યા છે, તમે જોવો તો ખરા. આમાં તો નીકળ્યા મરી ગયેલા માછલા જ પીળા છે ને. આનકોર છે ને આ જુઓ કસલા ને માછલા ને એવું છે ને આ ટાઈપનું આવે. જુઓ આ બધા છે ને સ્પેશિયલ દરિયાના છે. તો હજી તો ઓલી સાઈડ છે ને મોટી માર્કેટ છે ને ઓલી સાઈડ ભરાય છે, પણ ના અત્યારે છે ને માર્કેટ હાવ પૂરી થઈ ગઈ છે. ના ચોખ્ખા પાણીના છે. જુઓ આ દરિયાનું ચોખ્ખું પાણી છે ને એના છે. ને જો આખો આ બોટ છે ને દરિયાની માલ પર લઈ જાય છે. ઓલા પણ જો ઓલા પણ છે ને એટલે માછલા એવું બધું ગલ નાખીને પકડે છે ને. ઝાઝા પકડે છે ને મોટા મોટા હોય ને એ હોડકા લઈને જ જાય છે. ને આ જુઓ તો આખી આ ઝાડમાં છે ને કસલા જ નીકળ્યા આવી ગયેલા છે. જો તો આ જો ઓલા પણ કેવું કસલું છે. તો નાના ને મોટા ને બધા કસલા છે ને આવી ઝાડમાં જ નાખે. તમે જુઓ આ જીવે કે આ જુઓ આ છે હમ આ શંખ.
ક્યાં છે શંખ? ક્યાં? આ કાઢ દો શંખ.
જો આ દરિયાની મારી પાસે ને આ શંખ પણ આવે.
જો આની અંદર ઓલું હોય, કાઢ તો. આની અંદર ઓલું આવે,
હા જો તો આમાં બેના બધું ફળ નાખેલું છે કે હજી કાઢો છો.
એમાં ગીંગોળો હોય, એના ખાલી જો આઈને કરે ને એટલે નીકળે.
જો આન કરે છે જો ભાઈ બધા જીવતા છે હો. આનું છે ને બહુ આપણે ધ્યાન રાખવું પડે, નકર તો કરડી જાય. એ છે ને એક માછલું આવેલું છે, તમે જો ભાઈ લેમ તો કાક ઓહો કેવડું મોટું આવેલું છે આમ જોવો તો ખરા.
અને આપણે ત્યાં હોય ને
હજી મોટા મોટા આ શું છે કંઈક લાંબુ લાંબુ એરું જેવું, આ એરું જેવું છે જો ભાઈ.
બતાવો યાર જેવું ને જળ આપશે.
તો કેવું મગરું જો આમ જો આ એરું જેવા અને બધા માછલા ને એવા આવે.
એ મગરું છે ઓલું.
જો આ કસલા વધારે છે ને આમાં કસલા જ આવેલા છે. એ નીકળ્યા છે ને માછલા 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 ને એવું જ પડ્યું છે. આ ટાઈપના છે ને હાવ ઝાડ છે. તો શાક પકડતા હોય ને આવા મોટા મોટા છે ને ઝાડ ને એવું હોય ને બધા વડકામાં છે ને ઝાડ હોય. અત્યારે છે ને એનો ટાઈમ થઈ ગયો છે. હાલો પેલા આપણે આમાં આટા મતાવીને એમ છે ને બહુ વાસ છે ને બહુ ગંદી આવે છે, બહુ એટલે બહુ સવાસે નથી લઈ શકતો એટલી વાસ. આ બોટે આવી ગયા છે એ. હા બતાવો ભાઈ બંધ તમે ગયું શાક હતું. જુઓ તો આ ટાઈપનું છે ને કેવડા કેવડા. ઓહો મને બીક લાગે પાણીમાં થોડી એમ જો ભાઈ. આ ટાઈપના છે ને આખા આખા છે ને માછલા આવી ગયેલા છે. જો આને શું કહેવાય ભાઈ બંધ? આને આને શું કહેવાય? એને કંઈક નામ તો કહેવાય પણ આપણને નામની બહુ ખબર નથી. ને ઓલા પણ છે ને આન છે ને ઓલી ઝાડમાં છે ને બધા આવે છે. તો બધા છે ને અત્યારે ઝાડ કરે છે ને આ બધા ઓળામાં છે ને લઈને વૈયા ગયા છે બધા. જુઓ તો આ ટાઈપના છે ને બધા આમાં છે ને બધી ઝાડ નાખીને આવ્યા છે ને. આ શું કહેવાય પાપલેટ છે ઓલી?
હું
આ એક કાક છે ને ઓલી કેવી કાક ઓલી હે કૈસલો?
કરચલો છે. એ કુદરતલો ના આવી.
હા જો આવડી આ ઈ શું છે? કાઢો જ બહાર. આમ જો ભાઈ, અલગ જ પ્રકારની છે અહીંયા વરારી.
ઓરારી ઓરારી
એ એ એ ગયો. આ છે ને પાણીનો દરિયો ભરાય ને એટલે આનકો છે ને થોડું વળકું હલે છે, એટલે થોડુંક વાર લાગે. કેડકેડ લગન ગોઠણ જેટલું પાણી છે ને. આ ઓલા પણ કઈસો છે ને આ વરેડું કાઢ તો ભાઈ બન, વરેડું એક કાઢ તો ભાઈ. આગળ વરેડું બહાર કાઢે, ઝાડમાં છે ને હલવાઈ ગયેલું છે. તો ભાઈ વરેડું વરેડું માં પૂછડી આવે. આમ જોવો તો હે ટાઈપનું વરેડું છે.
કંડાવી આવે એમાં કંડાવી આવે.
બીજે આમ આમ જોવો તો આમ કેટલા બધા હોડકા ને એવું બધું છે ના બધા છે ને અમુક અમુક બધા હોડકા અત્યારે છે ને બહાર બી આવ્યા. આ એના સમય પ્રમાણે હોય, સમય પ્રમાણે હોય ને. હા ઈસુ ઓલા પણ જો બોટ તો એ તો સિમેન્ટ ની હશે ને. આ બોટ છે ને સિમેન્ટ ની છે. તો આ પટ્ટો તમને બતાવે ને એ છે ફેક્ટરીમાંથી છે સિમેન્ટ આ ટ્રાન્સપોર્ટ કરે. થઈ ગયું છે હાવ બહાર. સમજો જીવતું છે કે મરી ગયેલું છે? જો આ છે ને મરી ગયેલું છે. જીવતું હોય ને તો આપણને તો બહુ બીક લાગે છે ને. બધી નાની નાની ઝાડ લઈને આ ઓરી ઓરી છે ને હાવ ઝાડ નાખાય, હાવ ઓરી ઓરી. તો એમાં છે ને થોડું ઘણું આવે તો ઓલા ભાઈ બને છે ને બોટલ છે ને બોટલમાં પૂરેલું છે.
પાછી ગોળદા
જુઓ આ ટાઈપના છે ને હાવ જીવતું પકડે છે દરિયાનું.
આકડી આકડી ગોળદા
ભાઈ મને એક જ મિનિટ ઉભા રહ્યો. જો હા કેટલા બધા છે આમ જોવો તો ખરા. સ્પેશિયલ બોટલમાં એને પકડ્યું છે ને આમાં છે ને દરિયાનું પાણી ભરી લીધું એટલે જીવતા રહીએ કે. આ ઝાડમાં જો કેટલા બધા આવ્યા, એટલે આ ગઠાવ્યા નીકળ્યા આમ જો ભાઈ.
ઠગી નાખ.
ઓહો તો ભાઈ ઝીણા ઝીણા છે ને બહુ આવ્યો નકર આગળ ભાગી જાય.
એ પકડો પકડો.
આ ખાગડી છે લાગશે
ઓ આ શું છે એ આવડું તો કાંઈક એરું જેવું માછલા હો. આમ જોવા તો ખરા ઝીણા ઝીણા.
ઝીણી ઝીણી આમ વાત છે એમ કે
હે તો ભાઈ આપણે અડવું ને આ ભાગી જાય એમ કે છે બધા.
એ લાગી જશે તો આખા બંદર બહુ
જો બધું ગયું પાણીમાં.
હા દરિયા
આજે આ બધી વીણવામાં જોતી હોય તો કે ને જોતા નહીં ભાઈ બન. તો ઈ છે ને અમુક અમુક ઈ ઓળખી ઓળખી લે, આવડી આ લેવાય આ નો લેવાય એમ ઈવડે બધા જોઈને કહે છે.
અમે લંગા
એટલામાં છે ને ઓરી ઓરી પાકે છે ને અત્યારે છે ને બધા હોડકા છે ને બહુ આગા
યા વાગે તો શું થાય? વાગે તો
આ તો શું છે?
વી ગયેલા છે. ને હવે તો પાછા કાલ આવે, અત્યારે જે થાય ને કાલ આવે તો કાલ ના હતા ને આજ આવી ગયા, પણ અમે છે ને મોડા પૂગ્યા. છોકરો છે ને જો ડૂબકી મારી ગયો છે ઓલો પણ એ આગળ છે ને ઝાડ ઝાડ નાખશે આગળ જોજો.
આ કે યાર લગા લગે
એના હાથમાં છે ઝાડ ને આગળ છે ને ઘા કેમ કરે ને એવું તમને બતાવું. તો આગળ થોડીક જ વારમાં ઘા કરવાની તૈયારી કરે છે. હવે વેળ આવે કે એનું કોને ખબર, આપણને એટલું બધું ખબર ન હોય, ભાઈ બંને ખબર હોય. કારે નાખી દો ભાઈ. તો ભાઈ કેમ સ્પેશિયલ નાખી દીધો, પાછું ડૂબકી મારી ગયો એટલે. ઓહો હો, આમાં તો ડૂબકી કેમ મારવી આપણે? તો તો થોડીક વારમાં છે ને ભેગી કરશે ને આયા છે ને જો જો નાખ દીધી
લાય આ બીજે તે તું મથે છે.
એને કાંક છે ને એ જે માછલું ઓળખે ને એ માછલું જ લે, બીજું બધું છે ને પાછું નાખી દે ને આમાં નીકળ્યા તરે. ના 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 તો બહુ તરે. ઓલો ભાઈ બન આગળ કાઢીને લાવશે આયા. જુઓ એ ડૂબકી મારી લીધી છે, બધું નાખી દીધું છે. આગળ થોડીક વારમાં છે ને આયા પાછો લાવશે. જો આમાં જો કેટલા બધા પકડ્યા હો.
આ લાગશે ને તો કેટલા બધા થઈ જાય.
હા
લા
મને આપ દે, મારી મારે બગલી આટલું છે.
ઈ હું બગલી એટલે છે કે એને ખવડાવવાનું પક્ષી હાટું છે.
હા ફાઇલ છીપીરો
તો એ છે ને બગી ઓલી બગી આવે ને એની હાટું એ ભાઈ પકડેલી છે. ઓલો ભાઈ બન લઈને ગયો પણ એમાં કઈ આવ્યું ભાઈ બન કઈ એમાં છે ને આવ્યું નથી. જો તો એ પાછી ઘા કરશે.
કેવડું મોટું માછલું છે, આમ જોવો તો ખરા. ઓહો, એ ગયું એ ગયું. જોવાય લાલ આવડા છે ને મરી ગયેલું છે. ઈવડા છે ને આ હોડકા વાળા કોઈ લે નહીં, અમુક અમુક જ માછલા લે ને બીજા બધા છે ને હા તો એને છે ને બધા રાજા કે.
રાજા તાજો હોય ને.
આમાંથી છે ને આ કોડી ચડી જવો, કોડો કોડી ની કોડો ચડ્યો, કેવડો મોટો તો છે ને કોડી છે.
કોડો કહેવાય આને.
જવો કોડો હાશે ને કોડી હું કોડો ભાઈ. તો નીકળ્યા છે ને માછલા તમારે છે જવો હે. ઓહો, તો આપણે છે ને બધા ઘા કરી આમાં નીકળ્યા છે ને જ્યાં જોવો ને આમાં મરી ગયેલા છે ને માછલા જ બધા. આમ જોવાય તો એટલા કેટલા કેટલા છે ને ઓલી ઝાડમાં હમણાં કાઢતા છે ને એમાં જો કેવડા કેવડા મોટા કસલા ને માછલા ને એવું બધું આવી ગયું છે. તમે જુઓ તો કેટલા બધા છે ને આ આ વડકામાં આપણે કાઢતા છે ને આપણે ગયા તો એમ આ ઝાડમાંથી છે ને એટલા કાઢ્યા છે, કેટલા બધા કાઢ્યા છે ભાઈ મોટા મોટા. આ તો અઢીસો ગ્રામનો એક કસલો લાગે ને ઓલી બધી નાની નાની કસેલું છે, આ એક મોટો કસલો લાગે છે. તો હવે આપણે આમ બધી ફરીને વી આવ્યા છીએ, જોઈને વી આવ્યા છીએ ને આજકાલ પાક્કું ટાઈમ છે ને આજકાલ અમારા પાસે ટાઈમ નથી, નકર તો છે ને આપણે આ બોટમાં બેસીને દરિયામાં જવાનું છે. તો આવતી ખેલે નેક્સ્ટ ટાઈમ તો નેક્સ્ટ વાર આવીએ ને તે વાર ફાઇનલ જવું. આ તો કેવડું મોટું છે ને માછલું પીડું આય ને આ જો અહીં ફૂલી ગયેલું છે, અલગ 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 છે ને આ નીકળ્યા માછલા જ પીડા તો ભાઈ, આવા નવા બગડી ગયેલા ને હારા ને એવા બધા કેટલા માછલા પીડા આમાં. આમાં છે ને જ્યાં જોવો ને ત્યાં નીકળ્યા છે ને માછલા માછલા ને માછલા જ પીડા. આ કાંઈક એક માછલા જેવું પીડું છે, લાંબુ લાંબુ એરું જેવું, આ ખાલી માથું પીડું છે ને એક છે ને આ જોવાય જ્યાં જોવો ને આ નીકળ્યા લાગત એટલામાં છે ને નીકળ્યા પીડા. બોલો તો પકડવાની છે ને ઝાડુનો ઢીકલો છે. આ ઝાડ છે ને દરિયામાં જઈને તેવા બધી પકડ્યો. જો તો ખરા કેટલી હોડકા તો તમે બે દિવસ રખડ્યા હોય ને તો એ ગણી જ ન શકો. તમે બે દિવસ ગણવા બેઠા હોય ને તો હોડકા તમે ન ગણી શકો એટલા છે ને. ઘેરે ઘેરે બધાને બબે ત્રણ ત્રણ ચાર ચાર પાંચ પાંચ છે ને હોડકા છે. બોલો તો બેસે છે ને અત્યારે છે ને થોડાક અમે મોડા આવ્યા, વીડિયો કોલમાં આગળ મને બતાવ્યું હતું ને ફોન આવ્યો હતો તેવા તેવા અહીંથી માંડીને એટલામાં છે ને આખી નીકળી આ ખાલી જગ્યા પડી ને ખાલી જગ્યામાં નીકળ્યું માછલું તો મારી જેવડું માછલું આમાં પીડ્યું છે. બોલો એવું કહો હાલો હું સ્પેશિયલ તમારી માટે વીડિયો બનાવવા આવ્યો હતો. જો આન કરશે ને આ બધા ઠીબડા છે ને એ બધા એના છે, થોડા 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 તમને બતાવે ને એ બધા માછલાના જ છે. છે ને છેલ્લો ગેટ છે ને એન્ટર થશે છે ને તો ના આપણે પૂગી ગયા હતી.
આ છે ને હોડકાનું બધું પૂરું થાય. છેલ્લું હોડકો છે ને આ લગન છે. તો આનથી ને આગળ છે ને કોઈનું હોડકું ને એકાદું હોડકું પીડ્યું હોય હવ હવની જીગામાં જે ફેલ થઈ ગયેલું હોય, હરખું હાલે એમ ન હોય ને, એ આમાં જે હવ હવની જીગામાં પીડ્યું હોય. ને અહીંથી તો માંડી છે ને એટલે આમ જાવ ને એટલે નીકળ્યા હોડકા હોડકા ને હોડકા નીકળ્યું શાક હતી ને સવારમાં તો માર્કેટ ભરાય. આ વીડિયો કેવો લાગ્યો લાઈક શેર કોમેન્ટ કરતા રહેજો. મળીએ કાલે નવા વીડિયો સાથે. ચાલ જય માતાજી, જય કાળકાઈમાં.